આદિવાસી વિસ્તારમાં રાષ્ટ્રીય માહિતી કેન્દ્ર દ્વારા જનજાગૃતિ અને માનસિક સ્વસ્થતા વ્યવસ્થાપન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્મદા જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન રસ્મિતાબેન વસાવા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રશ્મિતાબેને જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારમાં શૈક્ષણિક ક્ષેત્રે દીકરીઓને આગળ આવે અને શૈક્ષણિક ક્ષેત્રે કોઈ પણ મદદની જરૂર હોય તો મારો સંપર્ક કરો તેમ જણાવ્યું હતું.
ઓછું કરો ને ભણવામાં આપણે ધ્યાન આપીએ ને તો કંઈક ને કંઈક આપણે જીવનમાં આગળ વધીશું. અને જ્યારે પણ એવું લાગે કે ના, મારે કંઈક કરવું છે, બહેનોની બી અમુક વાર સખી મંડળો હોય છે, ગ્રામીણ સ્વરાજ યોજના હોય છે કે ત્યાં પાર્લર શીખવે છે, સીવણ ક્લાસ લેવાય છે, તમે એમાં બી ફોર્મ ભરો કાં તો અમારો સંપર્ક કરો કે અમારે આમાં આગળ આવવું છે, અમારે નર્સિંગનું કરવું છે કે પછી કોઈ બી રોજગાર હોય એમ તમે ખાલી મળો ને અમારે આમાં રુચિ છે એમ કે અમારે આમાં આગળ વધવું છે, તો હું ચોક્કસપણે તમારે મદદરૂપ બનીશ ને મને ગર્વ થશે કે મારા આદિવાસી બહેનો આગળ આવવા માટે તત્પર છે. આભાર સૌનો, ખૂબ ખૂબ આભાર ને જોહાર, જય જોહાર.